જય સતીમાં.
બે આ ક્રિસમસ આઈલા, સાન્ટા ક્લોઝ પાસે હું માંગીશ?
હા. હા તે હવે મારે હું બસ એ જ કે બેંક એકાઉન્ટ જાડું રાખજો ને શરીર પાતળું રાખજો એમ.
બોલ ને.
લાસ્ટ યર એમણે ગોટાળા મારેલા.
પૈસા નહીં લેતા ભાઈ.
પણ ક્યાંથી હોય? તમે જુઓ, નવ વાગે સેલરી ક્રેડિટ થાય, દસ વાગે ઘરનું ભાડું, સવા દસ વાગે ક્રેડિટ કાર્ડનું બિલ, સાડા દસે ઈએમઆઈ, પોણા અગિયારે લાઇટ બિલ, અગિયાર વાગે ગેસનું બિલ, અગિયાર વાગીને એક મિનિટે પાછી નવી સેલરીની રાહ જોતો હોઉં છું.
હું હા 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 હા. લા, તારું તો ખરું છે એલા.
તો બધાનું આવું છે કાકા.
મારે તો મારો સસરો જ ઉધાર લઈ જાય છે, બોલ.
એમ
એમાં હું હશે જ?
એટલે હા,
મેં કીધું લાખ રૂપિયા લીધા તમે, હવે તો આપો યાર.
લાખ રૂપિયા લઈ ગયા.
તારે મને કે ભૂલી જાઓ જમાઈરાજ, ભૂલી જાઓ, આવું જ કહી દીધું. મેં કીધું ભૂલી જાઓ એટલે લાખ રૂપિયા કઈ નાની રકમ છે?
હા.
તો મને કે એવું નહીં વિચારવાનું, દસ દસ હજારના દસ હપ્તા સમજીને ભૂલી જાઓ.
હે,
અલા, આવો છે. તમે કોઈને એનું દુઃખ સાંભળીને ઉધાર આપી શકો, પણ પછી તમારા લાખ દુઃખ સંભળાવીને પાછા પૈસા ના લઈ શકો.
બહુ સાચી વાત છે કાકા.
આ દુનિયામાં જો કોઈ એવું વ્યક્તિ હોય ને જે એવું બોલી શકે કે તમે મારા વગર જીવી નહીં શકો, એ માત્ર પૈસા જ છે.
શું? હા.
Hello my YouTube family, happy merry Christmas. તો કેમ છો બધા? બધા જ લોકોને જો મારા કોમેડી વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.